की जय, गौ माता की जय जय। सुरभि की
જય, ગૌ માતા કી જય જય.
सुरभि की जय, गौ माता की जय जय।
સુરભી કી જય, ગૌ માતા કી જય જય.
गैया चरैया कन्हैया की जय जय।
ગૈયા ચરૈયા કનૈયા કી જય જય.
श्री राधा रमण हरि गोविंद जय।
ઓમ નમો નારાયણ. શ્રીમદ્ ભાગવત ચતુર્થ સ્કંદ, અધ્યાય સોળમો. મુનિઓની પ્રેરણાથી સ્તુતિ પાઠકોએ કરેલી પૃથ્વીરાજાની સ્તુતિ. મૈત્રેય ઉવાચ ઇતિ બ્રુવે ઇતિ બ્રુવાણાં નૃપતિં ગાયકા મુનિચોદિતાઃ તુષ્ટુવુસ્તુષ્ટમનસ્તદ્વાગમૃત સેવયા. મૈત્રેય બોલ્યા, એમ કહેતા રાજા પૃથુની વાણીરૂપ અમૃતના સેવનથી પ્રસન્ન મનવાળા સ્તુતિ પાઠકો મુનિઓની પ્રેરણાથી સ્તુતિ કરવા લાગ્યા. અમે આપના મહિમાનું વર્ણન કરવા સમર્થ નથી, કારણ કે દેવોમાં શ્રેષ્ઠ આપ પોતાની માયાથી પૃથ્વી પર અવતર્યા છો. વેનના અંગથી ઉત્પન્ન થયેલા આપના પુરુષાર્થોનું વર્ણન કરવામાં વાણીના પતિ એટલે કે બ્રહ્મા વગેરેની બુદ્ધિ પણ ભ્રમિત થાય છે, તો પછી અમે તેનું વર્ણન કેમ કરી શકીએ? તો પણ ઉદાર કીર્તિવાળા અને શ્રી હરિના અંશાવતાર આ પૃથ્વીની તો પણ ઉદાર કીર્તિવાળા અને શ્રી હરિના અંશાવતાર આ પૃથુની કથારૂપ અમૃતમાં આદરવાળા અમે મુનિઓથી પ્રેરાય મુનિઓના ઉપદેશ પ્રમાણે જ આપના શ્રેષ્ઠ કર્મો વર્ણવીએ છીએ. આ મહારાજા ધાર્મિક પુરુષોમાં શ્રેષ્ઠ હોય સર્વ લોકોને ધર્મમાં પ્રવર્તાવી ધર્મ મર્યાદાઓનું રક્ષણ કરશે અને અધર્મીઓને શિક્ષા કરશે. આ એક જ પ્રત્યેક કાળે પાલન, પોષણ, રંજન વગેરે કાર્યભાગ અનુસાર તથા યજ્ઞાદિની પ્રવૃત્તિ દ્વારા બંને લોકનું જેમ કલ્યાણ થાય તેમ લોકપાલોના શરીરોને પોતાના શરીરમાં ધારણ કરે. આ રાજા જેમ સૂર્ય આઠ મહિનાઓ સુધી તપી કિરણો દ્વારા પૃથ્વીનું જળ લે છે અને વર્ષા ઋતુમાં પાછું આપે છે, તેમ સુકાળ વગેરેના સમયમાં પ્રજાઓ પાસેથી કર રૂપે ધન લેશે અને દુષ્કાળ વગેરેના સમયે તે ધન પ્રજાઓને પાછું આપશે તથા પ્રાણી માત્ર ઉપર સમાન દ્રષ્ટિવાળો થશે. સર્વને સહન કરવા રૂપી પૃથ્વીની વૃત્તિ ધારણ કરનારો અને દુઃખી પ્રાણીઓ ઉપર દયા રાખનારો આ વેનપુત્ર પૃથુ રાજા દુઃખી પ્રાણીઓ પોતાના મસ્તક પગ પર મૂકશે.
પોતાના મસ્તક પગ પર મૂકશે, તો પણ તેઓનો તે અપરાધ સહન કરશે. જે સમયે વરસાદ નહીં વરસે અને પ્રજાઓના પ્રાણ સંકટમાં પડશે ત્યારે આ રાજા ઇન્દ્રની પેઠે પોતે વૃષ્ટિ કરી પ્રજાઓનું અનાયાસે રક્ષણ કરશે, કેમ કે રાજાનું શરીર ધારણ કરનાર આ શ્રી હરિ જ છે. વળી આ રાજા પ્રેમ વડે જોનાર અને નિર્મળ હાસ્ય વડે સુંદર એવા પોતાના મુખ મુખરૂપી ચંદ્ર વડે લોકોને તૃપ્ત કરશે. વરુણદેવની પેઠે આ પૃથુ રાજાના પ્રવેશનો તથા નીકળવાનો માર્ગ અસ્પષ્ટ રહેશે, તેના કાર્યો અતિ ગુપ્ત રહેશે, તેનું ધન સુરક્ષિત રહેશે ને અનંત મહાત્મ્યવાળા ગુણો જ આનું રહેઠાણ રહેશે અને સર્વ તરફથી આ સુરક્ષિત આત્માવાળો રહેશે. ફેન રાજા રૂપી અરીણી કાષ્ઠથી ઉત્પન્ન થયેલો આ અગ્નિરૂપ રાજા શત્રુ વડે મનથી પણ પ્રાપ્ત કરવાને અશક્ય, શત્રુઓને દુઃસહ અને સમીપ હોવા છતાં જાણે દૂર હોય તેમ કોઈ પણ પુરુષાર્થથી પરાભવ કરવાને અશક્ય થશે. વળી આ રાજા ગુપ્ત દૂતો દ્વારા પ્રાણી માત્રના અંદરના તથા બહારના કર્મો જોતો રહેશે, છતાં પ્રાણી માત્રના અધ્યક્ષ આત્મારૂપ વાયુ સૂત્રાત્માની પેઠે જાણે ઉદાસીન હોય તેમ જ વર્તશે. ધર્મ માર્ગમાં રહેનારો આ રાજા શિક્ષાપાત્ર ન હોય એવા પોતાના શત્રુના પુત્રને પણ શિક્ષા નહીં કરે અને શિક્ષાપાત્ર પોતાનો પુત્ર હશે તો તેને પણ શિક્ષા કરશે. ભગવાન સૂર્ય પોતાના કિરણો દ્વારા જેમ માનાસાચલ પર્વત સુધી તપે છે તેમ આ પૃથુ રાજાની આજ્ઞા પણ તે પર્વત સુધી અસ્ખલિત સંચાર કરશે. તેમજ આ મનને આનંદ આપનારા ચરિત્રો વડે સર્વને આનંદ પમાડશે. તેથી પ્રજાઓને પ્રજાઓ આ તેથી પ્રજાઓ આને રાજા કહેશે. વળી આ દ્રઢવ્રતી, સત્યપ્રતિજ્ઞ, બ્રાહ્મણ ભક્ત, વૃદ્ધોની સેવા કરનારો, પ્રાણી માત્રને શરણ લેવા યોગ્ય, સર્વને માન આપનાર, દીનવત્સલ, પરસ્ત્રીઓ પર માતા જેવી ભક્તિ રાખનાર અને પોતાના અર્ધા શરીરની પેઠે પત્ની પર પ્રીતિવાળો થશે. પ્રજાઓ પર પિતાની પેઠે સ્નેહાળ, બ્રહ્મવાદીઓનો દાસ, પ્રાણી માત્રને આત્માની પેઠે પ્રિય, મિત્રોને આનંદ વધારનાર, મુક્ત સંગ વૈરાગ્યવાળા પુરુષોનો સંગ કરનાર અને દુષ્ટ પુરુષોનો યમરાજ જેવો થશે. ત્રણ ગુણોના અધીશ્વર, સર્વવિકાર રહિત તથા સર્વના આત્મારૂપ શ્રી ભગવાન જ આ રાજા રૂપે અંશથી અવતરેલા છે. જે ભગવાન વિશે જણાતા આ વિશ્વરૂપ દ્વૈતને અજ્ઞાનીઓ અવિદ્યાથી રચાયેલું ને નિરર્થક જુએ છે. જગતમાં એક વીર આ મહારાજા ઉદયાચલ સુધીના ભૂમંડળનું રક્ષણ કરશે અને વિજયશીલ રથમાં બેસી હાથમાં ધનુષ્ય લઈ સૂર્યની પેઠે દક્ષિણ તરફથી ભૂમંડળની પ્રદક્ષિણા કરશે.
તે તે સ્થળે લોકપાલો સહિત સર્વ રાજાઓ આ રાજાને બલિ આપશે, ખંડણી ભરશે અને એ રાજાઓની રાણીઓ આનો યશ ગાતી આ આદિ રાજાને શ્રી વિષ્ણુ સ્વરૂપ માનશે. પ્રજાઓનો પતિ અને પ્રજાઓની આજીવિકા કરનારો આ મહારાજા ગાયરૂપ થયેલી પૃથ્વીને દોહશે અને પોતાના ધનુષ્યની અણી વડે પર્વતોને ઇન્દ્રની પેઠે લીલા માત્રથી તોડી પૃથ્વીને સપાટ કરશે. જેમ સિંહ પોતાનું પૂંછડું પૂંછડું ઊંચું કરી ઘૂમે છે ત્યારે ક્ષુદ્ર મૃગો સર્વ દિશાઓમાં છુપાઈ જાય છે, તેમ આ રાજા બકરા તથા બળદના શિંગડામાંથી બનેલા અને યુદ્ધમાં અસહ્ય એવા ધનુષ્યનો ટંકાર કરતો પોતે જ્યારે પૃથ્વી ઉપર ઘૂમશે ત્યારે દુષ્ટ પુરુષો સર્વ દિશાઓમાં છુપાઈ જશે. તેમજ સરસ્વતી નદી જ્યાં પ્રગટ થઈ છે ત્યાં આ રાજા સો અશ્વમેધ યજ્ઞો કરશે ને આનો છેલ્લો એટલે કે સોમો યજ્ઞ ચાલુ હશે ત્યારે ઇન્દ્ર ઘોડાનું હરણ કરશે. પછી પોતાના રાજમહેલના બગીચામાં ભગવાન સનતકુમારને મળી ભક્તિપૂર્વક તેમનું આરાધન કરી જેનાથી જ્ઞાનીઓ પરબ્રહ્મ જાણે છે તે શુદ્ધ જ્ઞાન મેળવશે. વળી મોટા પ્રખ્યાત પરાક્રમવાળો પૃથુ રાજા તે તે સ્થળે એટલે કે પોતાના વિશે ઉત્તમ વાણી અને શ્રી વિષ્ણુ ભગવાનની ગાથાઓ સાંભળશે. એમ બધે પ્રતિરોધ નહીં થતી સેનાઓ વાળો અને પોતાના તેજથી લોકના દુઃખનો જેણે નાશ કર્યો છે તથા દેવો અસુરોના રાજાઓ જેનો મહાન પ્રતાપ ગાય છે એવો આ રાજા સર્વ દિશાઓ જીતી પૃથ્વીનો સ્વામી થશે. આ સાથે આ અધ્યાયના સત્યાવીસ શ્લોકનો અધ્યાય પૂર્ણ થાય છે. દિશો દિશો વિર્જિત્યા પ્રતિરુદ્ધ ચક્ર સ્વતેજસોત્પાટિત લોકશલ્ય સુરાસુરેન્દ્ર રૂપગીયમાન મહાનુભાવો ભવિતા પતેર્ભુવઃ ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં ચતુર્થ સ્કંદ વિશે અધ્યાય સોળમો સમાપ્ત. અધ્યાય સત્તરમો આવશે. પૃથ્વીએ પૃથુ રાજાની સ્તુતિ કરી.